ફાતરા જે જગ્યાથી કે ભાઈ એકવાર નક્કી સમજો, એમાં એવું થાય છે કે એકવાર નક્કી થાય ને કે ભાઈ આવું કરીએ અને પાછી એમાંથી પાછું અહીંથી નવું થાય છે આપણા ત્યાંથી.
એ ફાતરા વાતરા એ એમને જાણે. જો હવે એક વસ્તુ એમના તરફથી હવે એક બીજી લડત એ લોકો લડી રહેલા છે, ખાસ કરીને ભાડભૂત બેરેજ યોજનામાં ડુબાણ છે, ત્યારે એમણે ખાતરી આપી છે કે હું ઉચ્ચ હોદ્દેદારો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશ અને આપણે અપેક્ષા રાખીએ છીએ એમની પાસેથી કે આપણને જલ્દીથી જલ્દી ન્યાયોચિત ન્યાય મળે.
પણ એમના તરફથી હા
ચાલો.
કહેજો જરા, પાણીના નિકાલ એનએચઆઈ જોડે બેઠક કરે, પાણીના નિકાલ કોઈ જગ્યાએ જમીનની કાર્યવાહી નહીં થઈ, કાગળની કાર્યવાહી કરી છે એમને, જમીનની કાર્યવાહી ક્યારેય થઈ નથી આમોદ જિલ્લો, ભરૂચ જિલ્લામાં.
સાહેબ, હમણાં છે ને
નહીં
એવું કરવાનું બીજું? એને રજૂઆત સિવાય અમે શું કરીએ બીજું? રજૂઆત સિવાય અમે શું કરીએ?
હિરેનભાઈ,
અમે રજૂઆત સિવાય અમે શું કરીએ તમારી સાથે?
હિરેનભાઈ, હિરેનભાઈ કહો.
અમે રજૂઆત જ કરીએ ને.
કાકા, એમાં એવું છે.
હું સમજી શકું છું અને ચોક્કસ આ વાતને ધ્યાનમાં રાખીને હું તમારી સાથે છું ને ઉચ્ચ જગ્યાએ એની રજૂઆત કરીશ.
હા, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો.
અથવા તો એના આ સાથે જોડાયેલા જે પણ જવાબદાર વ્યક્તિ છે, જરૂર જાણે તો પ્રધાનમંત્રીનો પણ હું સંપર્ક કરીને આ પ્રશ્ન ઉકેલવાનો પ્રયત્ન કરીશ.
કહેજો કે આ કલેક્ટર કશું.
ખેડૂત સમન્વય સમિતિએ
એવું છે.
કેટલો સમય લાગશે આશરે?
જો સમયની મર્યાદા નહીં, હું આ પાર્લામેન્ટ સોમવારથી ચાલુ થાય છે.
સમયની મર્યાદા નહીં.
Okay, thank you. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સૌ પ્રથમ તો થોડી દિલગીરી વ્યક્ત કરું છું.
મારુતિસિંહજી સાંસદ અને ધારાસભ્યશ્રીઓની રજૂઆતના આધારે જંત્રી પ્રમાણે અત્યારે આપવાનું ઠરાવેલ છે, બરાબર છે. હવે આપણે એની અંદર 10%ના વધારા સાથે 2011થી લઈને એ જોઈએ છે, એના માટે એમને ગઈકાલે બેસીને વિગતે ચર્ચા કરી છે. એટલે એ લોકો રજૂઆત કરે છે તેના પરિણામના ભાગરૂપે આજ દિન સુધી આપણી લડત એ હતી કે પાણીમાં જે જગ્યા જતી રહી છે એમાં એક રૂપિયો વહીવટદારોએ, મારી પાસે કલેક્ટરનો લેટર છે કે ટોકન મની પ્રમાણે સંપાદન કરાય અને રાજ્ય કક્ષાએ એવું લખીને આપેલું છે કે જમીન સંપાદન અધિનિયમની જોગવાઈ અનુસાર વળતર ચૂકવવું. આવી ખરાબ કન્ડિશનમાં રાજ્ય સરકારે ગયા મહિને એ નિર્ણય કર્યો છે કે જે પણ નકલ ઉપર જેનું નામ છે એને જંત્રી પ્રમાણે આપવું. આ બી બહુ મોટું કામ કહેવાય.
ગામ ધંતુરિયા, મારું નામ કાશીબેન, ખેડૂત. હવે અમે મનસુખભાઈ આવ્યા હતા તો અમને એવું કહેવા માંડ્યા કે તમારું આ અમે મત અમને આપો તો તમારું કામ થઈ જશે. તો અમે મત આપ્યો, વિજય બનાવ્યા, તો અમને અમારું કામ કરવાનું આવે તમારે. તો પછી અમારી પાસે વીંઘું વીંઘું જમીન છે, તો એ વીંઘામાં કેર બનાવીએ, કારેલા બનાવીએ, લીલા શાકભાજી, ચોળી, તુવેર બધું જ બનાવીએ. તો 2 લાખ રૂપિયાની એક વીંઘામાં અમે આવક કરીએ ને છોકરાઓનું જીવન ચલાવીએ. તો આ લોકો એવું કહેવા માંગે છે આ ભાઈ કે 5 લાખ 6 લાખ રૂપિયા, 4-5 લાખ રૂપિયા આપે એ તો અમારીથી ચાલે જ નહીં, અમારું જીવન ચાલે નહીં. અમે વિધવા, અમારે દવા પીવી જવી પડે, છોકરાને બી પાઈ દેવી પડે. તો આ રીતે તો અમારી જમીન અમે છોડીએ જ નહીં, તમે ગમે તે કરો.
આજ રોજ ભરૂચ ખાતે અહીં મોટી સંખ્યામાં ખેડૂતો ત્રણ યોજનાના અસરગ્રસ્ત આવ્યા છે સર્કિટ હાઉસ ખાતે. આ મુખ્ય વાત જે સાંસદશ્રી છે, અમે એમને આવેદન કરવા માટે આવ્યા હતા. આવેદનમાં અમારી મુખ્ય માંગણીઓ પહેલેથી જે હતી એ આજે પણ યથાવત છે. ખૂબ સળગતો પ્રશ્ન છે અને ચૂંટણી પહેલાં અમને ખાતરી આપવામાં આવી હતી સાંસદશ્રી દ્વારા કે હું તમારો પ્રશ્ન ઉચ્ચ જગ્યાએ રજૂઆત કરીશ અને યોગ્ય ન્યાય મળે એવા પ્રયત્ન કરીશ. એના ભાગરૂપે આજ રોજ અમે મહિલાઓ અને ખેડૂત મિત્રો સાથે આવેદન આપ્યું છે. અમને એમના તરફથી ખાતરી પણ આપવામાં આવી છે કે તમને યોગ્ય વળતર મળે અને યોગ્ય ન્યાય મળે એવા મારા પ્રયત્ન હંમેશા રહેશે અને પહેલાં પણ હતા. મૂળ વાત એવી છે કે ક્યાં બગડે છે ને કોણ આને પર્સનલી લઈ લે છે. સંવિધાનિક રીતના ખાસ કરીને એક્સપ્રેસ હાઈવેની અંદર જે આમોદ તાલુકાની અંદર જે વળતરનો પ્રશ્ન કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવ્યો, 15થી 20 રૂપિયા મીટરનો ભાવ, અને એમાં પણ પાછી શરત મૂકવામાં આવી. સંવિધાનિક રીતના કોઈ પણ સક્ષમ અધિકારી પૈસા વખતે શરત નહીં મૂકી શકે. કેમ નહીં મૂકી શકે? કે દેશની વડી અદાલતો પણ છે, એટલે એમણે જે વળતર ચૂકવ્યું છે એ બરાબર છે એવું કદી પણ નહીં કહી શકે. એટલે આ બિલકુલ ગેરવ્યાજબી વાત છે અને બંધારણીય રીતના એને અમે આજે ખેડૂતો વખોડે છે અને એની પિટિશન પણ કોર્ટમાં કરવામાં આવી છે. અને જાણકારી તો એવી મળી છે કે જજ દ્વારા પણ એમને એવું કહેવામાં આવ્યું છે કે કયા કાયદા હેઠળ તમે અમને સોગંદનામું મુકાવો છે કે આ સોગંદનામું તમે 300 રૂપિયા પણ આપો તો જ તમને આ વળતર મળી શકે. એટલે મૂળ વાત એવી છે કે અમે આગળ પણ રજૂઆત કરતા હતા અને કોઈ પણ સંજોગોની અંદર આ ખેડૂતો આ ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાથે જ રહ્યા છે, પછી ક્યાં તકલીફો આવે છે આજે પણ નથી સમજાતું. જેથી કરીને અમે તમામ લોકો આજે સાંસદ શ્રી અમારા જે છે એમને રજૂઆત કરવા માટે આવ્યા હતા. આભાર.
ભરૂચ પ્રતિશ્રી માનનીય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, સાંસદ શ્રી ભરૂચ લોકસભા મત વિસ્તાર ભરૂચ. વિષય: આપશ્રીને ખેડૂતો સાથે વિવિધ યોજનામાં સંપાદન થયેલ અન્યાય બાબતે રજૂઆત. જય ભારત સર. માન્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ શ્રીને ખેડૂત સમન્વય સમિતિ તરફથી સાદર નમન. જય જય ભારત સર. વિગતે જણાવવાનું કે આપ શ્રી સાહેબ તરફથી ખેડૂત સમન્વય સમિતિને મત મેળવવા માટે અપીલ કરી હતી, જેના અનુસંધાને Vadodara Mumbai expressway, bullet train, Bhadbhut barrage યોજનામાં અંદાજિત 60થી વધુ ગામોની જમીન સંપાદન થાય છે, જેમાં અન્યાય બાબતે આપશ્રીએ તારીખ 3/5/2024ના રોજ સર્વે યોજનાના ખેડૂતો સાથે મધ્યસ્થ કાર્યાલય ભરૂચ ખાતે મિટિંગ કરીને ખેડૂતોને સંપાદનમાં થયેલ અન્યાય બાબતે અસરગ્રસ્ત ખેડૂતોને વચન આપેલું કે હું જીતીને આવું એટલે મારા માટે સંપાદનમાં થયેલ અન્યાય પ્રાથમિકતાના ધોરણે રજૂઆત કરીને હું ખેડૂતોને ન્યાય અપાવીશ. અને આ મિટિંગમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા સાહેબ અને ભરૂચ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબ પણ ઉપસ્થિત હતા. આપ શ્રીની ભવ્ય જીત બાદ ખેડૂતોનું ઋણ ચૂકવવાનો સમય આવી ગયો હોય ત્યારે અમારી નમ્ર વિનંતી સાથે ન્યાય અપાવવા વિનંતી સાહેબ.
ચાલતી હતી. અમારા બધા ધારાસભ્યથી માંડીને અધિકારીની વચ્ચે મહિનામાં એક વખત મિટિંગ હોય તો એ મિટિંગ હતી ને આજે જિલ્લાના પ્રશ્નોને લઈને મિટિંગ થોડી લાંબી ચાલી, પણ આપ સૌને યાદ દેવડાવું કે આ આપના પ્રશ્નો વ્યાજબી છે, ન્યાયી છે. એ હર હંમેશા દરેક મિટિંગમાં અમે જવાબદાર લોકોને કહેતા આવ્યા છે. મારી સાથે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અને ધારાસભ્ય પણ દરેક મિટિંગમાં, રાજ્યની મિટિંગ હોય કે પછી દિલ્હીની મિટિંગમાં, અમે બધાએ સંયુક્ત રીતના એક જ અવાજ કર્યો છે કે ભાઈ, ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે અન્યાય થયો છે. જે રીતે સુરત વલસાડના ખેડૂતોને ઊંચો ભાવ મળ્યો છે હેક્ટરના, એ જ રીતે ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ આ બધા જ પ્રોજેક્ટની અંદર, એક્સપ્રેસવે હોય કે ભાડભૂત બેરેજ યોજના હોય કે કોઈ પણ પ્રોજેક્ટની અંદર જે ખેડૂતોને જમીન જાય છે એનું વ્યાજબી ન્યાયી વળતર મળવું જોઈએ. એના માટે સતત અમે કહેતા આવ્યા છે, પણ છતાં પણ કોઈક ને કોઈક કારણસર, આપણે કારણમાં જવું નથી, તમે બધા જાણો છો, પણ કેટલાક અધિકારીઓની ખેડૂત વિરોધી માનસિકતાના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે.
માનનીય મુખ્યમંત્રીથી માંડીને બધા જ લોકોને અમે રજૂઆત કરી છે અને હજુ પણ આ રજૂઆત ચાલુ રાખીશું. હું તમારી વાત સાથે 100% સહમત છું કે ચાલુ ચૂંટણીમાં આપણે મિટિંગ કરી હતી ત્યારે મેં જ કીધું હતું કે તમે સરકાર સાથે રહો, પાર્ટી સાથે રહો, ભાજપ સાથે રહો, તમારા જેટલા પ્રશ્નો છે એ અમે ઉકેલીશું, હું સ્વીકારું છું. અને આજે પણ અમે કોઈ છટકી જવા માગતા નથી. રાજ્ય સરકાર પણ રજૂઆત કરી છે. અહીંયા બે દિવસ પછી દિલ્હી પાર્લામેન્ટ ચાલુ થાય સોમવારથી, ત્યાં પણ બહુ જવાબદાર વ્યક્તિઓને, જે પણ આ વિભાગ સાથે જોડાયેલા મંત્રી હશે કે અધિકારીઓ સાથે હું મિટિંગ કરી અને આની રજૂઆત કરીશ અને ખેડૂતોની સાથે જ છું. ખેડૂતોને ન્યાય મળે એ રીતના પૂરેપૂરી રીતના હું કાળજી રાખીશ. અને આપના જે આગેવાનો જે છે, ખેડૂત આગેવાનો, એ હર હંમેશા અવારનવાર પણ અમે મળતા જ હોઈએ છીએ. અને હું પોતે પણ સ્વીકાર, જિલ્લા સંકલનમાં પણ આ પ્રશ્ન મેં ઉઠાવ્યો હતો, જિલ્લા સંકલનની મિટિંગમાં પણ આ પ્રશ્ન મેં ઉઠાવ્યો હતો, પાર્લામેન્ટમાં પણ આ પ્રશ્ન ઉઠાવ્યો હતો. ખેડૂતોના વળતરની એક સમાન પોલિસી હોવી જોઈએ, એક પ્રોજેક્ટની અંદર એક સમાન પોલિસી હોવી જોઈએ, એ રીતના અમે પાર્લામેન્ટમાં પણ પ્રશ્ન હતો. અને આજે પણ એ વાતને વળગી રહ્યો છું. મને પણ બહુ દુઃખ થાય છે કે આટલા પ્રયત્નો છતાં પણ એક ખેડૂતોનો જે વ્યાજબી પ્રશ્ન છે એ ઉકેલાતો નથી. પણ થોડો વિશ્વાસ રાખજો, કંઈક ને કંઈક સારું પરિણામ આવશે. ડિલે થયું મેં 100% સ્વીકારે છે. પાર્ટીના બધા જ વરિષ્ઠ આગેવાનો, ધારાસભ્યશ્રીઓ પણ બિલકુલ તમારી સાથે છે. સ્વામીજી પણ સતત એ ચિંતા કરે છે. પણ ડિલે થયું છે ખેડૂતોને અમે કોઈ એવું નથી કે કોઈ રીતના ખાલી પેલું પોલ્સન મારીએ છીએ કે સારું લગાડવા પૂરતું, એવું નથી. જે વાસ્તવિકતા છે એ તમને કહી છે અને સ્વીકારી છે. અને આજે પણ આપ ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ તાલુકામાંથી બધા ખેડૂતો આવ્યા છે અને વિશેષ કરીને મોટી સંખ્યામાં બહેનો પણ આવ્યા છે. એટલે આ પ્રશ્ન ગંભીર છે. જ્યારે બહેનો નીકળતા હોય મેદાનની અંદર તો ચોક્કસ એના માટે અમારે વિચારવાની વધારે જરૂર છે. તો આ ગંભીર પ્રકારનો પ્રશ્ન છે. ખેડૂતની જમીન, કિંમતી જમીન એ આવા પ્રોજેક્ટમાં જાય, બધું જ છીનવાઈ જાય છે. ખેડૂતના એક ખેતરના બે ભાગ પડી જાય, એનું કશું રહેતું નથી, એમને સમજે છે. અને આખો પરિવારનો નિર્વાહ.
આજે ભરૂચ જિલ્લાના જે ખેડૂતો કે જેમની કિંમતી જમીન એક્સપ્રેસ વે તથા ભાડૂત બેરેજ યોજનામાં સંપાદન થયેલી છે, કિંમતી જમીન આટલા મોટા પ્રોજેક્ટમાં જાય ને એની યોગ્ય વળતર ના મળે તો સ્વાભાવિક છે કે એ ખેડૂતો નારાજ થાય. ઘણા સમયથી એમને યોગ્ય વળતર મળે એમના માટે તેઓની સતત રજૂઆત છે. એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે ભારત સરકાર અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરી છે. અમારી એક જ માંગણી છે કે બીજા અન્ય જિલ્લામાં સુરત વલસાડમાં જે પ્રકારે વળતર મળ્યું છે એવું જ વળતર ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ મળવું જોઈએ, કારણ કે પ્રોજેક્ટ એક છે, થોડો ઘણો ડિફરન્સ હોઈ શકે છે પણ બહુ મોટો ડિફરન્સ ના હોવો જોઈએ. ભરૂચ જિલ્લાના ખેડૂતોને ખરેખર આ પ્રોજેક્ટમાં વળતર બાબતે અન્યાય થયો છે અમે માનીએ છીએ. ચૂંટણી દરમિયાન પણ તેઓ મને મળ્યા હતા, અમારી સાથે મિટિંગ કરી હતી, ત્યારે પણ અમે આશ્વાસન આપ્યું હતું કે તમારા પ્રશ્નો માટે અમે જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીશું. અને આજે ચૂંટણી પૂરી થયા પછી સ્વાભાવિક છે કે આ ખેડૂતો આજે મને યાદ કરે. આજે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા, સાથે બહેનો પણ આવ્યા હતા અને એક આવેદનપત્ર મને આપ્યું છે. એમની રજૂઆત ચોક્કસ મેં સરકારમાં રજૂઆત કરીશ અને હું પણ આશા રાખું છું કે આમનો પ્રશ્ન જે વ્યાજબી છે એ જલ્દીમાં જલ્દી ઉકેલાય.